અમરેલીના સાવરકુંડલા APMCમાં ત્રણ દિવસની હડતાલનો અંત આવ્યો છે. ધારાસભ્ય મહેશ કસવાળાની અધ્યક્ષતામાં બેઠક થઈ હતી. વેપારીઓને યાર્ડ સત્તાધીશો વચ્ચે ધારાસભ્યએ સમાધાન કરાવ્યું છે. ખેત જણસો લઈને પરત ગયેલા ખેડૂતોને ભાડું અપાશે. રાજકીય કાવાદાવા વચ્ચે વેપારીઓએ હડતાલને સમેટી લીધી છે. આવતીકાલથી રાબેતા મુજબ જાહેર હરાજી શરૂ થઈ જશે. ત્યારે APMCમાં ત્રણ દિવસની હડતાલનો હવે અંત આવી ગયો છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના સાવરકુંડલાના APMCમાં ત્રણ દિવસની હડતાલનો હવે અંત આવ્યો છે. ત્રણ દિવસની હડતાલ પૂરી થઈ છે. ધારાસભ્ય મહેશ કસવાળાની અધ્યક્ષતામાં બેઠક થઈ હતી. વેપારીઓ અને યાર્ડ સત્તાધીશો વચ્ચે ધારાસભ્યએ સમાધાન કરાવી દીધું છે. ખેત જણસો લઈને પરત ગયેલા ખેડૂતોને ભાડું અપાશે. રાજકીય કાવાદાવા વચ્ચે વેપારીઓએ હડતાલ સમેટાઈ ગઈ છે. આવતીકાલથી રાબેતા મુજબ જાહેર હરાજી શરૂ થશે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં પોતાનો કપાસ વેચેલ ખેડૂત ભાઈએ ખરીદનાર પાર્ટી સાથે વર્તન બાબતે, વ્યવહાર બાબતે ફરિયાદ આવતા યાર્ડે એની વહીવટી પ્રક્રિયા મુજબ, નિયમો મુજબ સંબંધિત પેઢીને નોટિસ આપે. એટલે કેટલાક રાજકીય લેભાગુ તત્વો જે ચૂંટણીના કારણે પાછા પડ્યા છે, એમણે જોડાઈ અને વેપારીઓને ઉશ્કેરી અને એક પ્રકારનું હડતાલ કરેલી યાર્ડની રાબેતા મુજબની કાર્યવાહીમાં, જેના કારણે આ યાર્ડની કામગીરી બંધ હતી, ખેડૂતોનો માલ વેચાતો નહોતો. ત્યારબાદ ધારાસભ્ય શ્રી ગઈકાલે આવ્યા અને આવતાની સાથે જ એમણે બેઠકનો દોર શરૂ કરી. અમે યાર્ડ સાથે, વેપારીઓ સાથે મંત્રણા કરી, મધ્યસ્થી કરી અને સુખદ અંત લાવેલ છે. અને જેને કારણે આ એક વહીવટી પ્રક્રિયામાંથી મોટો કાગનો વાઘ કરવા માગતા ચૂંટણીમાં પાછા પડેલા કેટલાક તત્વોનો હાથ હેઠા પડ્યા છે અને આ યાર્ડની કામગીરી આવતીકાલથી રાબેતા મુજબ શરૂ થઈ છે, થઈ જશે અને જે અંગેની જાણ પણ ખેડૂતોને કરી દેવામાં આવી છે.